એક સાયબર કાફે મેં કહ્યું, મેં તો આ બે કાગળિયા પ્રિન્ટ આઉટ કર્યા. મન કે નહીં થાય. અરે મેં કર્યા પ્રિન્ટ આઉટ, મન કે નહીં થાય. મેં કેમ? મન કે મારું સખત માથું ચડે. મેં કીધું શટર પાડ દે, મશીન બંધ કરી દે ને ઘરે જા. મને કે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ નીરવભાઈ, એક જ મિનિટ. હા બોસ, તમે વિચાર કરતો બોલતા પહેલાં. મેં કીધું શું તમે પ્રોગ્રામ આપો છો ને? હા, મેં કીધું આપું છું ને. તમને આવું ચાલુ પ્રોગ્રામે માથું ચડે તો બંધ કર દો પ્રોગ્રામ. મેં કીધું જો દોસ્ત, વડોદરામાં હોય તો બંધ ના કરું, મારો રાઉન્ડ પતે એટલે સીધો મોબાઈલ કરું વાઈફને, હું આવું છું. મસાલાવાળી આદુ નાખેલી ચા તૈયાર હોય પીવું, એના ખોળામાં માથું રાખીને સૂઈ જાઓ, ધીમે ધીમે બામ લગાડે, મટી જાય. મન કે ભાભી ઘેર હશે. હવે આને સલાહ આપે, આ તકલીફ છે. પણ મૂળ સબ્જેક્ટ છે મારો ટીવી ચેનલ અને મિમિક્રીનો. ટીવીની ચેનલ આપણે ઘણી બધી જોઈએ છીએ. મીડિયા એવું કહે છે કે બાળકો પર અસર છે, વાત સાચી છે, I agree. પણ એવું નથી કે માત્ર બાળકો પર જ અસર છે. હું તમને મોટા પર બી અસર બતાવું. મારી બાજુમાં એક ફેમિલી છે, શોલે પિક્ચર જોયું, રાત્રે 1 વાગે ટીવી બંધ કર્યું. મગજમાં સાહેબ એટલું બધું શોલે છવાઈ ગયું, એ ભાઈના શરીરમાં રાત્રે 1 વાગે ગબ્બર સિંઘે પ્રવેશ કર્યો. એની વાઈફ સામે આમ ઊભો રહી ગયો, અરે ઓ છમિયા, જરા સા કુછ નાચ ગાના હમકો ભી દિખાઈ દે. એનો 10 વર્ષનો ટેણીયો ચડ્ડી પકડતા ઊભો થઈ ગયો, બસંતી કુત્તે કે સામને મત નાચના. ચેનલની આ અસર છે. સૌથી પહેલા હું સિરિયલ પર આવું છું. સિરિયલો મને અહીંનો બહુ આઈડિયા નથી, પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ મેં જોયું છે, અમુક બહેનો રાત્રે સિરિયલ જુએ, પાછી બપોરે રિપીટ ટેલિકાસ્ટ જુએ, પાછી રાત્રે જુએ, બપોરે રિપીટ ટેલિકાસ્ટ જુએ. મેં માજીને પૂછ્યું, મેં તું આમ કેમ? મન કે પાકું થાય ને એટલા માટે. મેં તો આમાં શું પાકું કરવા જેવું આવે? 10-12 વર્ષ પહેલા હું તમને લઈ જાઉં, તમામ ચેનલોમાં એક ગુજરાતી બેઝડ વાર્તા પર આધારિત સિરિયલ આવતી હતી. ભુજની એકતા કપૂરની ઘણી સિરિયલો જોઈ તમે, એ બહેનોએ જોઈ છે, ભાઈઓએ સહન કરી છે. કહાની ઘર ઘર કી, ક્યોંકિ સાસ ભી કભી બહુ થી, કસૌટી જિંદગી કી, આ તમામ કવાળી સિરિયલ બનાવી કોણે? એકતા કપૂર. તમને કોઈ સિરિયલમાં એકતા જોવા નહીં મળે. આ બાજુ સળગાવશે, પછી આ બાજુ સળગાવશે, પછી વચ્ચે બેઠી બેઠી તાપણા કરતી હશે. હું રાત્રે 2 વાગે સુરતથી પ્રોગ્રામ કરીને ઘેર આવ્યો સાહેબ, મારી વાઈફ એકદમ ટેન્શનમાં ગભરાયેલી. મેં કહ્યું શું થયું શું યાર? મને કે મિહિર મરી ગયો. હવે સાલા મેં એપિસોડ આ જોયેલા નહીં એટલે મને આ સાંધો જ ના જડે કોની વાત કરી. મેં કીધું તારા મામાનો છોકરો? મને કીધા એ નહીં, સિરિયલ વાળો મિહિર મરી ગયો. ઓહો, મેં કીધું મિહિર મરી ગયો. મને મેં આ ચાલુ રાખ્યું. મને કે તુલસી કોણ સાથે લગ્ન કરશે? મેં કીધું તુલસી છે ને? મને ક્યાં? મેં કીધું માણેકચંદ જોડ લગ્ન કરશે, હનીમૂન કરવા ગોવા જશે. બોલ હવે કઈ? એને ખ્યાલ આવ્યો કે ખોટી જગ્યાએ સવાલ પૂછાઈ ગયો.
આ એક દોર પતી ગયો. અત્યારે મારવાડી ટોન ચાલે છે, બાલિકા વધુ, લાડો. સાહેબ, એની એટલી બધી અસર છે, ખાસ કરીને લેડીઝ ડિપાર્ટમેન્ટ જોતી હોય, આમ કહીને 10-11 વાગે આ પતશે સિરિયલ એટલે આ જુએ, આ પતે એટલે આ જુએ. મારવાડી સિરિયલની એટલી અસર છે, મારી લાઈનમાં એક મારવાડી ફેમિલી છે, 11 વાગે સાસુ એકલા અને સસરા આવવાના હતા અને હસબન્ડ બોમ્બે ગયો હતો. 11 વાગે વહુએ સાસુને કીધું આ સિરિયલ જોયા પછી પેલો બ્રેક આવે ને એમાં કે માસા બાબુજી અબ તક ઘર પે નહીં આએ, એસા તો નહીં હે કોઈ દૂસરી औरત કા ચક્કર હે. કારણ કે 1.5 કલાક મગજ આમ જ ખરાબ કરેલું આ લોકોએ. હવે સાસુ એનથી ચાર ચાસણી ચડેવી, કલ મું ઉલ્ટા ही सोचती है, ऐसा भी हो सकता है तेरे बाबूजी ट्रक के नीचे आ गए हो. रिश्ता वही सोच नहीं, रिश्ता वही सोच नहीं, આખી સોચ બદલાઈ ગઈ, ટેગલાઈન થઈ ગઈ. એ પછીની વાત કરીએ તો એક સુપરસ્ટાર, મેગાસ્ટાર અમિતાભ બચ્ચનજીની સિરિયલ કૌન બનેગા કરોડપતિ. આ સિરિયલમાં તમે હોટ સીટ પર જે વ્યક્તિને જુઓ છો, હિન્દુસ્તાનના કોઈ બી ખૂણાથી હોય તો એ હિન્દીમાં બોલે છે, કારણ કે શોની લેંગ્વેજ હિન્દી છે અને વચ્ચે થોડું ઘણું ઇંગ્લિશ બોલે છે, અધરવાઇઝ મેક્સિમમ હિન્દીમાં બોલે છે. ખાલી વિચાર કરો કે અમિતાભ બચ્ચનની સામે જે વ્યક્તિ બેસે એ જો ગુજરાતીમાં બોલે તો તકલીફ શું થાય? અમિતાભ બચ્ચનને આનું ગુજરાતી સમજણ ના પડે, આને અમિતાભ બચ્ચનનું હિન્દી સમજણ ના પડે. બે ભાષા ગડબડ થાય તો નાનકડો હ્યુમર ડેવલપ થાય, હાસ્ય ક્રિએટ થાય છે. એક નાનકડી ઝલક છે કૌન બનેગા કરોડપતિ. નમસ્કાર, welcome, good evening, સત શ્રી અકાલ, देवियों, सज्जनों, सनारियों. हम आपके सामने खेल खेलने जा रहे हैं जिसका नाम है कौन बनेगा करोड़पति। आइए सबसे पहले खेलते हैं फास्टेस्ट फिंगर फर्स्ट। फिल्म अभिनेत्री रेखा के इन प्रेमियों को नीचे से ऊपर के क्रम में लगाइए। A Vinod Mehra, B Kiran Kumar, C Amitabh Bachchan, D Naveen Nischal. बड़े पर्दे पर देखते हैं सही जवाब क्या है। सही जवाब है A Kiran Kumar, B Vinod Mehra, C Naveen Nischal, D Amitabh Bachchan. 5 participant ने सही जवाब दिया, लेकिन सबसे पहले और सबसे तेज जवाब दिया करसन करका अहमदाबाद से। जोरदार ताली हो जाए करसन जी के लिए। પેલા કાકા બેસી ગયા એની સામે. करसन जी यहां पर पहुंचने में आपको कोई तकलीफ तो नहीं हुई? તકલીફ તો બહુ પડી ભાઈ, કારણ ટિકિટ તું બે જ મોકલે છે ને માર ફેમિલી 15 જણનું છે, તે બાકીના 13 તો મેટાડોરમાં આવે છે, અને તું અહીં બેઠો બેઠો 5 લાખ, 10 લાખ, 15 લાખના ચેક આડેધડ ફાડફાડ કરે છે. પેલા 3-4 ટિકિટ વધારે મોકલ, તારા બાપનું જાય શું યાર.
करसन जी, आपकी बात बिल्कुल सही है, मैं मानता हूं, लेकिन चैनल के कुछ रूल्स होते हैं और इसी के मुताबिक केवल दो ही टिकट हम आपको भेज सकते हैं। कोई बात नहीं, खेल शुरू करने से पहले मैं ये जानना चाहता हूं कि इस खेल में शामिल होने के लिए आपके साथ कौन आया है?
તો બીજું કોણ હોય ભાઈ? મારે ઘેરથી જ આવ્યા હોય ને, બાજુના બૈરાલીને થોડતા શોમાં આવું.
ओ, यानी कि भाभी माँ आई है। भाभी माँ नमस्कार।
એમ નહીં દેખાય, માથાકૂટ ના કરીશ. તારી જેટલી લાઇટો છે બધી ચાલુ કર, તાર ખબર પડશે કોઈ દાગીનો બેઠો છે, કારણ કે એના કલરની ગેરંટી છે. લગ્ન થયા મને 20 વર્ષ થયા, બેટરી વગર મળતી નથી, તને કલાકમાં કઈથી મળવાની છે? લાઇટો ચાલુ કરાય.
भाभी माँ नमस्कार, आपका नाम?
એ નામ નહીં બોલે બચ્ચન, માથાકૂટમાં ના પડીશ. તું આવ્યો તારનો મંડળનો, इसका नाम क्या है, उसका नाम क्या है, इसका नाम क्या है, ये मेरी वाइफ का मामला है, एक बार सुन ले, मेरी वाइफ है, उसका नाम चंची है, खावा का चमची मत समझना, चंची।
कोई बात नहीं करसन जी, खेल शुरू करते हैं। पहला सवाल आपके कंप्यूटर स्क्रीन पर 5000 रुपए के लिए ये रहा। कौन सा हीरो हिंदी फिल्म में कम से कम एक बार शर्ट जरूर निकालता है? और आपके ऑप्शंस है ए शाहरुख खान, बी अनिल कपूर, सी सैफ अली खान या डी सलमान खान।
આ શાહરુખ ખાન તો પેલો બકરી જેવું બોલે ને, શર્ટ ના કાઢે ભાઈ, એ ના કાઢે. અનિલ કપૂર તો શર્ટ કાઢે તો મય એટલી રૂવાટીઓ છે કે આપણને લાગે હારો રૂવાટીવાળો કોટ ચડાવ્યો છે આણે. સૈફ અલી ખાન તો કાઢે જ નહીં, નહીં તો આખા ગામમાં પોલ ખુલ્લી પડી જાય. તો રહ્યો એકલો સલમાન ખાન, તો એ જ રાડો પાડી પાડીને કહે છે આ જાને જાના બોડી મત દિખાના. તો તું એને લુગડા પહેરાય, ઠંડીમાં કારનો ઉગાડો રખડે છે.
यानी कि सलमान खान को लॉक किया जाए?
હા, એને તાળું માર દે.
શ્યોર?
અલા શ્યોર.
કોન્ફિડન્સ?
અલ્યા કોન્ફરન્સ. તાળું મારી ચાવી બાજુ અંતાલી આવી જા.
ठीक है कंप्यूटर जी, डी सलमान खान को लॉक किया जाए। ये बिल्कुल सही जवाब, आप 5000 रुपया जीत गए। जोरदार ताली हो जाए करसन जी के लिए।
આ કેબીસીની વાત હતી. મનોરંજન અને હાસ્ય હજી બી વિશેષ જોતું હોય તો ઘણા બધા કાર્યક્રમ આવે છે હાસ્યના, કોમેડીના. બીજા કાર્યક્રમમાંથી કોમેડી જોતી હોય સાહેબ, હું આ ન્યૂઝ ચેનલ પરથી જ બોલું છું, પણ છતાં બી કહું, નિખાલસપણે કહું, કોમેડી જોતી હોય તો ન્યૂઝ ચેનલ છે, આપે છે. આપણી પર એટલી બધી ન્યૂઝ ચેનલ ઠોકી બેસાડે છે. કલ તક, સુબહ તક, શામ તક, પરસો તક, દોપહર તક, એટલી બધી તક માથામાં મારે છે. ઇન્ડિયામાં એક જ દિવસ ગ્રહણ દેખાવાનું હોય, આ લોકો 3 દિવસ લોહી પી જાય છે આપણે. ઇન્ડિયામાં કોઈ જગ્યાએ ટ્રેન એક્સિડન્ટ થાય, પેસેન્જર ઇન્જર્ડ થાય, એને રેલવેવાળા સ્પેશિયલ વેનમાં લાવે, સ્ટેશન પર આવે, કેમેરા રિપોર્ટર લઈને પહોંચ, નો પ્રોબ્લેમ, તમે રિકવરી રિપોર્ટિંગ કરો, કોઈ વાંધો નહીં. સવાલ એવા પૂછે કે આપણને તાવ ચડી જાય સાહેબ, અહીંથી લોહી નીકળતું હોય, અહીંથી લોહી, અહીંયા પાટા હોય, એને પૂછશે ભાઈ સાહેબ આપકો કેસા લગ રહા હૈ?
કપાળ તારા બાપનું, આ લોહી નીકળે છે. બીજો આનથી બોગસ સવાલ, ये हादसा हुआ तब आप कहाँ थे? અલા, મારી ઘેર બગીચામાં ફરતો હતો. આ દેખાતું નહીં, આ ટ્રેનમાં અમને લાયા. વડોદરાની એક સત્ય ઘટના કહું. એક્સપ્રેસ હાઈવે પતે ત્યાં એક અમિતનગર સર્કલ સાહેબ છે, અત્યારે ડેવલપ છે, એ વખતે નહોતું. 10 વર્ષ પહેલાં આ ન્યૂઝપેપરમાં આવી ગયેલા ન્યૂઝ છે. એ એરિયામાં એક સોસાયટીમાં સવારે અર્લી મોર્નિંગમાં એક જણના ઘરમાં ચિત્તો ઘૂસી ગયો. હસબન્ડ વાઈફ એકદમ ગભરાઈ ગયા, ચિત્તો આવ્યો, ચિત્તો આવ્યો. ફટાફટ બહાર નીકળીને સ્ટોપર મારી દીધી. હવે થયું શું, ચિત્તો તો ઘૂસી ગયો, બધા બાજુવાળાને ખબર પડી કે આના ઘરમાં ચિત્તો, આને ખબર પડી આના ઘર. હારું 200 માણસનું ટોળું ભેગું થયું, ગુજરાતીમાં તો ટેવ જ છે, પબ્લિક ભેગી થઈ ગઈ. આ બાજુ ન્યૂઝ મીડિયાને ખબર પડી ગઈ, બધા અલગ અલગ media, camera reporter, camera reporter, camera reporter. પેલા ઘર આગળ તો અડ્ડો થઈ ગયો બરાબર. હવે આ જે મીડિયા આવ્યું ન્યૂઝવાળા, એને ઇન્ટરેસ્ટ શું હતો? એને ઇન્ટરેસ્ટ શું હતો કે આ ભાઈના ઘરમાં જે ચિત્તો ઘૂસ્યો એ એક્સપ્રેસ હાઈવે ઉપરથી આવ્યો કે નેશનલ નંબર 8 ઉપરથી આવ્યો, એણે જમણો પગ પહેલો મૂક્યો કે ડાબો પગ પહેલો મૂક્યો, આ ડિટેલ જ કરવાની હતી. ફેમિલીનું કોઈ ટેન્શન નહોતું એને. એણે જેને પૂછવાનું ચાલુ કર્યું એ ગુજરાતી માણસ, આ મીડિયાવાળી હિન્દીમાં માણસ. એણે કેમેરા બેમેરા પેલી છોકરી ઓન કર્યો, ગુજરાતી માણસને એણે હિન્દી સવાલ ચાલુ કર્યા. એ પાછો દૂધ આપવાવાળો, પેલી કેમેરા ઓન કરી કીધું, નમસ્કાર ભાઈ સાહેબ, આપ ક્યાં કરતે હૈ? હવે પેલો હારું ગુજરાતી પ્રોપર ના બોલે, હિન્દીમાં બોલવાનું ચાલુ કર્યું. એ કે મેં દૂધ દેતા હું. आप क्या करते हैं? गाय भैंस दूध देती है, मैं सप्लाई करता हूं। अच्छा भाई साहब, यहां पर ये जो तेंदुआ निकला है, तेंदुआ, तेंदुआ नहीं बेन, तेंदुआ नहीं, उसको दीपड़ा बोलते हैं, दीपड़ा। नहीं, उसको तेंदुआ बोलते हैं। नहीं नहीं, दीपड़ा, दीपड़ा, गुजराती में दीपड़ा बोलते हैं। तो दीपड़ा का क्या मतलब है? गुजराती में क्या है, आखो दी पड़ा रहे, उसको हम लोग दीपड़ा बोलते हैं। अच्छा, आप जो भी बोलते हैं दीपड़ा तेंदुआ, उसको कैसे पकड़ेंगे, कैसे? देखो बहन जी, क्या है कि उसमें ऐसा है कि वन खाता वाले आएंगे। बोले कौन सा खाता? बोले नहीं नहीं, हमारे गुजरात में क्या है, सब खाते हैं, उसमें से वन खाता वाले आएंगे। अच्छा एक बात बताओ, इतने लोग यहां पर इकट्ठे क्यों हो गए? देखो बहन जी, गुजराती में क्या होता है, तमाशा को टेढ़ा नहीं होता है, और कुछ अड़वित्र लोग इसको पत्थर भी मारते हैं। मैं वही कहती हूं, तेंदुए को पत्थर क्यों मारते? तेंदुए ने उसका क्या बिगाड़ा? उसका क्या बिगाड़ा पता, लेकिन मेरा उसने धोती बिगाड़ दिया है। પેલી કેમેરા વાળી બંધ કરીને જતી રહી. આ પ્રાદેશિક કવરેજ. હવે નેશનલ નેટવર્ક પર જઈએ. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, ex prime minister doctor Manmohan Singh ઉતરી ગયા સત્તા પર, છતાં બી આજુબાજુ એટલા બધા ગોટાળા એને વળેલા કે સાહેબ તકલીફ એ હતી કે પેટમાં ગોટાળા થઈ ગયા, ગડબડ થઈ ગઈ. અને આ બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા. નમસ્કાર, इस वक्त की सबसे बड़ी खबर, भूतपूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी को कब्ज की बीमारी हो गई है और उनकी क्या हालत है ये जानने के लिए हम आपको सीधे ले चलते हैं उनके निवास स्थान पर। हमारे संवाददाता मौजूद है श्रीकांत। और श्रीकांत, क्या हाल है वहां पर? <clears throat> मैं बिल्कुल उनके निवास स्थान के बाहर खड़ा हूं, लोगों की काफी अफरा तफरी है, लेकिन सिचुएशन बिल्कुल नॉर्मल है। लोगों का क्या कहना है इस बीमारी की वजह से? लोगों का यह कहना है कि इस बीमारी की वजह से डॉक्टर साहब की जो सूरत है वो थोड़ी सी रोनी सी हो गई है, लेकिन उनके सेक्रेटरी ने अभी अभी बताया कि उनकी सूरत जो है वो पहले से ही ऐसी है। श्रीकांत, और आपके पास में कोई खड़े? मेरे ठीक बगल में एनडीए के बहुत बड़े नेता आडवाणी जी खड़े। आडवाणी जी को पूछो इस बीमारी के बारे में। आडवाणी जी, ये जो डॉक्टर साहब को <clears throat> कब्ज की बीमारी हुई है उसके बारे में आप क्या कहना चाहते हैं? आडवाणी जी।
जहां तक मैं समझता हूं यह बाहरी दबाव के कारण हुआ है और अच्छा सा कोई इटालियन चूर्ण ले लेंगे तो निश्चित रूप से इसमें राहत होने की संभावना है। ये कोई गंभीर बात नहीं है और इनकी जो बीमारी है इसमें एनडीए का कोई हाथ नहीं है।
ફિલ્મ પર્સનાલિટીઝની વાત કરીએ તો કલાકારોના અવાજની એક નાનકડી આઇટમ રજૂ કરું છું. સંજય લીલા ભણસાલી, એના ઘણા બધા મૂવીઝ તમે જોયા. હું એક મૂવીનો ઉલ્લેખ કરું છું, દેવદાસ. દેવદાસ તમે શાહરૂખ ખાન અભિનીત જોયું છે. કદાચ તમે પાછળ બ્લેક એન્ડ વ્હાઇટમાં જાઓ તો આ જ મૂવી અદ્ભુત અભિનય કર્યો છે દિલીપ સાહેબે, અદ્ભુત અભિનય કર્યો છે દિલીપ સાહેબે. દેવદાસ જે છે એનો બિલકુલ સિમ્પલ ડાયલોગ છે કે બાબુજીને કહા ઘર છોડ દો, माँ ने कहा पारो को छोड़ दो, पारो ने कहा शराब छोड़ दो, એક દિન એસા આએગા ઉપરવાલા કહેગા દુનિયા છોડ દો. હવે આમાં શાહરૂખ ખાનને બદલે તમે ધર્મેન્દ્રને લાવો, ધર્મેન્દ્રને ધોતિયું બોતિયું પહેરાવી દો, બોટલ બોટલ આપી દો. દેવદાસ તરીકે ધરમજી આવે છે.
बाबूजी ने कहा घर छोड़ दो, माँ ने कहा पारो को छोड़ दो, पारो ने कहा बैकपाइपर छोड़ दो, लेकिन एक दिन ऐसा आएगा ऊपर वाला कहेगा ये दुनिया ही छोड़ दो चुन्नीलाल, एक एक को चुन चुन के मारूंगा कुत्ते।
દેવદાસમાં ક્યાંય કૂતરા નથી. શરદ બાબુની બંગાળી એડિશનમાં જો કૂતરાનો કોઈ જગ્યાએ ઉલ્લેખ જ નથી. પણ તમે ખમણ ઢોકળા લો તો જોડે ચટણી ફ્રી આવે, તમે ગાંઠિયા લો તો તળેલા મરચાં ફ્રી આવે. એમ પિક્ચરમાં જો તમે ધર્મેન્દ્રને લો, 3-4 કૂતરા ફ્રી આવે. ધર્મેન્દ્રની એક્ઝિટ થઈ ગઈ. પછી એક એવા કોમેડિયન કલાકાર, શોલે ફિલ્મથી જેની કરિયર એક અલગ મોડ પર આવી, અદ્ભુત કલાકાર જગદીપ. હવે એને તમે દેવદાસમાં લાવો, જગદીપને એઝ એ દેવદાસ.
आई खंबा उखाड़ के बाबूजी ने कहा घर छोड़ दो, मैंने कहा पारो को छोड़ दो, पारो ने कहा शराब छोड़ दो, मैंने कहा देवदास छोड़ दो.
અને પિક્ચર જ છોડી ડાયરેક્ટ, ધંધો જ નથી કરવો કે આપણે. આ ત્રીજા એક કલાકાર અમિતાભ બચ્ચન જેટલો જ સક્ષમ કલાકાર એક જમાનામાં, જે અત્યારે આપણી વચ્ચે નથી, પણ હું તમને જૂના ટાઈમની યાદ અપાવું તો થિયેટરમાં, અત્યારે તો આપણે બધા લેટેસ્ટ મલ્ટીપ્લેક્સમાં મૂવીઝ જોઈએ છે, 200 સીટ, 150 સીટ, હજાર હજારનું ક્રાઉડ હોય જૂના પિક્ચરો. અને વર્ષો પહેલાં આ એક એવો કલાકાર કે એના ડાયલોગ ડિલિવરી થાય તો લોકો આમ કહીને પૈસા નાખતા હતા, સિક્કા પડતા હતા. એવો અદ્ભુત અવાજનો માલિક એટલે રાજકુમાર. આ કલાકાર બહુ સરસ, અવાજ બહુ સરસ, એનો પ્રોબ્લેમ એક જ, એને કીધું એ કોઈ દિવસ ના બોલે, કારણ કે મગજનો ગરમ. એને આખો ડાયલોગ સમજાવી દીધો કે બાબુજીને કહા ઘર છોડ દો, માँ ને કહા પારો કો છોડ દો, પારો ને કહા શરાબ છોડ દો, એક દિન એસા આએગા ઉપરવાલા કહેગા દુનિયા છોડ દો. આખું સમજાવી દીધું. આણે આખો ડાયલોગ જ ચેન્જ કરી નાખ્યો. આમ ઊભા રહી ગયા, આમ
જાની.
હવે દેવદાસમાં જાની, ત્રિવેદી, પંડ્યા, દવે, રાવલ, મહેતા, આવી કોઈ અટક જ નથી. અને શરૂઆત જ જાનીથી કરી.
જાની કિસે રખના કિસે છોડના,
આ એના ઘરનો ડાયલોગ.
किसे रखना किसे छोड़ना ये हम तय करेंगे और बीच में जो आएगा उससे उखाड़ देंगे.
પેલો સમજી ગયો કે જો આ માણસ 3 કલાક દેવદાસમાં ઊભો રહ્યો, આનો ઇતિહાસ આખો બદલી નાખશે. રાજકુમારની એક્ઝિટ પછી એક એવા કલાકારને યાદ કરું છું જે ખરેખર ગુજરાતનું ગૌરવ છે, એક જબરદસ્ત કલાકાર પરેશ રાવલ. बाबूजी ने कहा घर छोड़ दो, क्यों छोड़ दो, बाप का माल है क्या? माँ ने कहा पारो को छोड़ दो, पारो का बाप करोड़पति है, मेरे जैसे लुच्चे लफंगे को करोड़पति ससुरा मिलेगा तो मैं क्यों उसे छोड़ दूं, मेरे को पागल कुत्ते ने नहीं काटा है। रही बात शराब की तो मैं सामने वाले को छुड़वाता हूं, मैं नहीं छोड़ता हूं, भाग हरामी साला यहां से। મેં તમને પહેલા જ શરૂઆતમાં કીધું કે આપણે ભેગા થઈએ ને ત્યારે બે ટોપિક પર ચર્ચા કરીએ, એક ક્રિકેટ અને એક પોલિટિક્સ. મેં પોલિટિક્સની વાત કરી દીધી, હું ક્રિકેટ પર આવું. આ છે ને તકલીફ ગુજરાતમાં પર્ટિક્યુલરલી વધારે છે. હું મુંબઈમાં એ વાત કરી છે. આપણે ત્યાં શું છે કે વન ડે હોય કે 20-20 મેચ હોય, આ પતી જાય, બરાબર? એ લોકો રમી પરવારી હોટલમાં જઈને સૂઈ જાય. પછી 10-11 વાગે એટલે જમી કરીને આપણે ત્યાં જે લોકો મેચ જોઈએ ને એ બધા સોસાયટીના નાકે, ગલીના નાકે, પાનના ગલ્લા પર ભેગા થાય. હવે આ લોકો એ મેચનું આખું પોસ્ટમોર્ટમ કરે ને તમને સાહેબ એમ લાગે કે તેંડુલકરને આ લોકોએ જ તૈયાર કર્યો છે.
આપણી પાસે ક્રિકેટર નથી, એક્સપર્ટ વધારે છે. એક મિનિટ માટે ખાલી વિચારો કે ઇન્ડિયા પહેલી વન ડે ઇન્ટરનેશનલ મેચ જીતી ગઈ છે. ખાલી વિચારો, પાનના ગલે તમારે ખાલી ઊભા રહેવાનું, કારણ કે તમે મેચ જોઈ નથી. કોણે બોલિંગ કરી, કોણે બેટિંગ કરી, કોણે ફિલ્ડિંગ કરી, કોણે કેચ ડ્રોપ કરી, તમને કાંઈ ખબર નથી. પાનના ગલે આમ સાઈડ પર ઊભા રહેજો. ત્રણ પાત્ર આવશે. એકના મોઢામાં 120 300 લવલી કીમા મસાલા પાન છે. બીજાને બોલવામાં તકલીફ છે, first second third, first second third, gear પડે એમ બોલે છે. ત્રીજાના હાથમાં સિગરેટ છે. હવે જેના મોઢામાં પાન છે એ મેચ ઇન્ડિયા જીત્યું છે, બહુ ઓબ્વિયસ વાત છે કે આપણે ભારત જીત્યું હોય એટલે આપણે ફૂલ ફોર્મમાં હોઈએ. એ બી એકદમ ફૂલ ફોર્મમાં છે, એકદમ મૂડમાં છે. આઈને તરત કહેશે કે બોસ, કોહલી એટલે સોલિડ યાર, કોહલી ના રમે ને બોસ તો ઇન્ડિયાના બસો બી ના થાય યાર. કોહલી એકલા ખભે લઈ ગયો મેચ યાર બોસ, કોહલીની બેટિંગ એટલે સોલિડ યાર. આટલું બોલશે ને ત્યાં પેલો અટકતો હશે, કૂદી પડશે. હર હર હરભજનની બોલિંગ જ સોલિડ હતી યાર, 25માં 5 વિકેટ તો હરભજન લઈ ગયો, બાકી મેચ ગઈ હતી બોસ. જેના હાથમાં સિગરેટ છે આ બેનો બાપ, એ સિગરેટનું એકદમ મારીને એક જ લાઇનમાં સ્ટેટમેન્ટ આપશે આમ કહીને આમ, પેણિયો રમ્યો એટલે બાકી ચણા બી ના આવે બોસ આપણા. એટલે રાણે તારો ભત્રીજો થાય. આ મેચ જીત્યાનું પોસ્ટમોર્ટમ છે. હવે આપણે સળંગ તો જીતતા નથી, કારણ કે બીસીસીઆઈના અમુક પ્રિન્સિપલ છે. 2-3 દિવસ પછી બીજી મેચ આપણે હારી ગયા. એ જ જગ્યા, માણસો પણ એ જ, સ્પોટ પણ એ જ, આખી સ્ટાઇલ બદલાઈ જાય. જેના મોઢામાં પાન છે એટલો ટેન્શનમાં આવે, આઈને તરત કહેશે કોહલીને કાઢો બોસ, કોહલી લાંબુ નહીં ચાલે યાર, અનુષ્કાના ચક્કરમાં મેચની પટરગડી કાઢી યાર. તું ચેરમેન છે બોર્ડનો, પાનના તો પૈસા 3 મહિનાના બાકી જ તારા અહીંયા, એ પહેલાં તારે કોલિંગ કાઢી નાખો છે. એટલે પેલો અટકતો હશે, કૂદી પડશે. હર હરભજને બહારના બોલ નાખીને બધી પત્રગડી કાઢી યાર, બાકી મેચ આપણી હતી યાર. તને ફોન કરે હરભજન કઈ બાજુ બોલિંગ નાખી. આ મેચ પત્યા પછીના બધા પોસ્ટમોર્ટમ સ્ટાર્ટ થાય. મારી બાજુમાં એક કાકા છે, મને કે શિખર ધવનને ઓપનમાં કોણે મોકલ્યો? મેં કીધું કાકા આપણે કોઈને ઓપનમાં મોકલતા નથી, બધાને કપડાં પહેરાઈને મોકલ્યા છે, તમે શાંતિ રાખો, એ લોકોને રમવા દો.
આ મેચના પોસ્ટમોર્ટમની વાત છે. મેચ ક્રિકેટ કોમેન્ટ્રી એક બીજો વિષય છે. ક્રિકેટ કોમેન્ટ્રીમાં પહેલાં, અત્યારે ટીવી માધ્યમ છે, એ પહેલાં રેડિયો માધ્યમ હતું, મીડિયમ હતું. ત્યારે સુશીલ દોશી હિન્દીમાં, સુરેશ સરાય ઇંગ્લિશમાં, અનંત સતરવાર બહુ નામાંકિત નામ હતા અને લોકો આમ કરીને આમ એટલી બધી એ લોકોની પકડ હતી કે તમે આમને આમ રેડિયો પકડી રાખો. પછી યુગ આવ્યો ટીવીનો, ટીવીમાં પણ લોકો સાંભળવા માંડ્યા. કોમેન્ટ્રીની પેટર્ન થોડીક બદલાઈ, પણ કોમેન્ટેટર તો એ જ હતા, અદ્ભુત કોમેન્ટેટરો. પણ આ કોમેન્ટ્રી કોઈ બીજી વ્યક્તિ આપે, એક બહેતરીન એનાઉન્સર હિન્દીને આપે, તો કોમેન્ટ્રીમાં તમને એ વસ્તુ, એનું જે પોતાની બોલવાની સ્ટાઇલ છે એની ઝલક દેખાશે. એ અવાજ છે એક બહુ ફેમિલિયર અવાજ, કોઈ પણ વસ્તુની જાહેરાત સાથે સંકળાયેલો અવાજ, અમીન સાયની સાહેબ. આ માણસને બેસાડી દીધા અમદાવાદ મોટેરામાં. હવે આ કોમેન્ટ્રી આપશે.
तो बहन और भाइयों, अहमदाबाद के मोटेरा स्टेडियम से आपके प्यारे दोस्त अमीन सायनी का नमस्कार। दिल थाम के बैठिए, ऑस्ट्रेलिया और भारत के बीच एक खतरनाक मुकाबला। सामने दिखाई दे रहे हैं पामोलिव के निर्माता कपिल देव, उसके पीछे दिखाई दे रहे हैं वीजा कार्ड वाले सचिन तेंदुलकर। मुकाबला तैयार, रीड की पहली गेंद उन्होंने पुश कर दिया मिड ऑफ की तरफ, हल्की सी एक मुस्कुराहट के साथ। इस मुस्कुराहट का राज सिबा का टूथपेस्ट, बच्चों के लिए रेगुलर, बड़ों के लिए किंग साइज सिबा का।
આ હિન્દીમાં. ગુજરાતીમાં સાહેબ હું એક અદ્ભુત કલાકારને રજૂ કરું છું. News18 ગુજરાતીમાં આ ચૂંટણી ડાયરામાં એક કલાકાર આવી ચૂક્યા છે અને ગુજરાતના જેટલા હાસ્ય કલાકાર છે એમાં એક અલગ મુકામ પર એક બહુ સિનિયર મોસ્ટ કલાકાર મુરબ્બી શાહબુદ્દીનભાઈ રાઠોડ ભૂલે ચૂકે જો કોમેન્ટ્રી આપે તો કેવી રીતે આપે છે, રજૂ કરું છું શાહબુદ્દીનભાઈ રાઠોડ.
જીવન કે મરણ હો, એ બંને સ્થિતિમાં મરી જ એક લાચારી કાયમ રહી છે કે જનાઝો જશે તો જશે કાંધે કાંધે, જીવન પણ ગયું છે સહારે સહારે. પણ મૂળ વાત હું ક્રિકેટની કરતો હતો કે થોરની વહેથી કેવો પટેલને મણિયો મિસ્ત્રી હાથમાં ધોકો લઈને આવતા એવું લાગે છે ને એની વાહે કાળો લેંઘો ને ધોળો ડગલો પહેરીને રામ લક્ષ્મણની જોડ જ્યાં બે અમ્પાયરો હાલી નીકળ્યા છે ને હામી પીછે સ્ટમ્પ ખોડાણા છે, હૈયે હૈયું દળાઈ છે, પણ અટાણે મેચ માટે કેવું એ બધું કટાણાનું છે.
Thank you, thank you very much. News18 ગુજરાતીમાં આ જ રીતે માણતા રહો ચૂંટણી ડાયરો, હાસ્યની વાતો, મિમિક્રીની વાતો આ જ રીતે માણતા રહો. Thank you.